નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સુરેન્દ્રનગર સર્કિટ હાઉસમાં સુરેન્દ્રનગર જિલ્લા આયોજન મિટિંગમાં સુરેન્દ્રનગર જિલ્લા પ્રભારી મંત્રી 2 કલાક મોડા પહોંચ્યા. મિટિંગમાં ઉપસ્થિત અધિકારીઓના ચહેરા ઉપર રોષ સાથે ભય જોવા મળ્યો. સુરેન્દ્રનગર રાજકોટ રોડ ઉપર આવેલ સર્કિટ હાઉસમાં આજે સુરેન્દ્રનગર જિલ્લા કક્ષાના આયોજન અંતર્ગત મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગનો ટાઈમ 8 વાગ્યાનો આપવામાં આવ્યો હતો, પરંતુ શાસ્ત્રમાં સ્પષ્ટ વર્ણવવામાં આવ્યું છે કે કળિયુગમાં રાજા પ્રજાને પીડશે. રાજાશાહી રહી નથી, હવે લોકશાહી છે અને આપણા ચૂંટાયેલા નેતાઓ તે રાજાપાટમાં આવી ગયા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ મોટાભાગના નેતાઓ સમયસર આવતા નથી. આથી ઘણીવાર અધિકારીઓને, ઘણીવાર કાર્યકરોએ કલાકો સુધી અધ્યક્ષ તરીકે જાહેર કરવામાં આવેલ નેતાઓની રાહ જોઈ જોઈ બેસી રહેવું પડે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા સર્કિટ હાઉસમાં સુરેન્દ્રનગર જિલ્લા પ્રભારી મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના આયોજન કરવા મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગનો ટાઈમ 6 વાગ્યાનો હતો. પ્રભારી મંત્રી 8 વાગ્યા સુધી નહીં આવતા મિટિંગમાં ઉપસ્થિત જિલ્લા અધિકારીઓ છૂપો રોષ સાથે મિટિંગમાં હાજર નહીં રહે તો મંત્રીના ગુસ્સાનો ભોગ બનવાનો ભય પણ જોવા મળી રહ્યો હતો. સાથે મિટિંગનું કવરેજ કરવા આવેલ મીડિયાકર્મીઓ પણ કંટાળવા સાથે રોષે ભરાયા હોય તેવું જોવા મળી રહ્યું હતું. ત્યારે નેતાઓ મોડા આવવાનો સિલસિલો જારી છે. તેને ઇંગ્લિશની અંદર લેટ લતીફ પણ કહેવામાં આવે છે, કારણ કે તેઓ પોતાનું જ જુએ છે, લોકોનું જોતા નથી. આમાંથી ઘણા બધા અધિકારીઓ ડાયાબિટીસ સહિતના દર્દીઓ હતા, તેમને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.